હું આવું કંઈ કરીશ નહીં, આવું બધું નહીં કરીશ ભવિષ્યમાં.
પસ્તાવો આવતો હશે, પણ પસ્તાવાથી કઈ ન થાય.
એ ભૂલ થઈ ગઈ, આજ પછી નહીં કરીશ,
સંકલ્પ કરો કે બીજી વાર આવી ભૂલ ન થાય.
ભવિષ્યમાં નહીં કરીશ.
બીજી વાર કોઈ એરા ઘેરા નથું ઘેરા કોઈ આવી જાય, આજે તમારા દિલમાં દુખાવો તમને પણ થતો હશે, મને તો થાય, પણ તમને પણ થતો હશે.
હું આવું કંઈ કરીશ નહીં, આવું બધું નહીં કરીશ ભવિષ્યમાં. એ ભૂલ થઈ ગઈ, આજ પછી નહીં કરીશ, ભવિષ્યમાં નહીં કરીશ. હું આવું કંઈ કરીશ નહીં, આવું બધું નહીં કરીશ ભવિષ્યમાં.
અને એટલા માટે જ્યારે વિધાનસભાનું ઇલેક્શન આવ્યું અને એક અપક્ષ ઉમેદવાર ભાઈ બોલ્યા કે પાટીલનો પાવર ઉતારો છે,
એ ભૂલ થઈ ગઈ, આજ પછી નહીં કરીશું, ભવિષ્યમાં નહીં કરીશ. હું આવું કંઈ કરીશ નહીં, આવું બધું નહીં કરીશ ભવિષ્યમાં.
એટલે હું અહીંયા આવ્યો હતો અને ત્યારે મેં કહ્યું હતું કાર્યકર્તાઓને જે મળવાનું થયું એને કહ્યું હતું કે પાવર પાટીલનો નથી, પાવર કાર્યકર્તાઓનો છે.
એ ભૂલ થઈ ગઈ, આજ પછી નહીં કરીશું, ભવિષ્યમાં નહીં કરીશ. હું આવું કંઈ કરીશ નહીં, આવું બધું નહીં કરીશ ભવિષ્યમાં.
અને એવો કોઈ આવીને કહી દે કે હું પાવર ઉતારી દઈશ, એની તાકાત નથી કે પાવર ઉતારી શકે.
એ ભૂલ થઈ ગઈ, આજ પછી નહીં કરીશું, ભવિષ્યમાં નહીં કરીશ. હું આવું કંઈ કરીશ નહીં, આવું બધું નહીં કરીશ ભવિષ્યમાં.
આ તમારો પાવર છે, કોઈ ઉતારી શકે ભાઈ?
એ ભૂલ થઈ ગઈ, આજ પછી નહીં કરીશું, ભવિષ્યમાં નહીં કરીશ.
તો બોલો ને એમ. બીજી વાર કોઈ આવું બોલવાની હિંમત ના કરે, એટલી તાકાત સાથે બોલો કે તમારો પાવર કે ઉતારી શકે?
હું આવું કંઈ કરીશ નહીં, આવું બધું નહીં કરીશ ભવિષ્યમાં. એ ભૂલ થઈ ગઈ, આજ પછી.
ના ઉતારી શકે.